રાજકોટમાં જુલાઈ ઓગસ્ટ મહિનામાં શાસ્ત્રી મેદાનમાં જે હંગામી બસ સ્ટેન્ડ કાર્યરત થઈ જવાનું હતું, તેના હજુ સ્થળાંતરના પણ ઠેકાણા નથી. શાસ્ત્રી મેદાનમાં કામચલાઉ ધોરણે બસ સ્ટેન્ડ ઊભું કરવા આડે તેની ડિઝાઇન બંધ બેસતી નહીં હોવાથી મામલો ઘોષમાં પડ્યો છે. એવામાં ડોમ પ્રકારની ડિઝાઇન ફેબ્રિકેશન ઉપર બનાવવામાં વિચારણા ચાલી રહી છે તથા શાસ્ત્રી મેદાનમાં 22 પ્લેટફોર્મ બનાવવા પાછળ 50 લાખ જેટલો ખર્ચ થઈ જશે, જ્યારે માધાપર ખાતે પણ 5 પ્લેટફોર્મ બનાવવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.
આજે જગ્યા ઉપર ઊભા છે એ રાજકોટ એસટી ડેપો છે. 3 મહિના પહેલાં આઈકડે સીએમ વિજયભાઈ રૂપાણીએ ખાતમુહૂર્ત કરી નાખ્યું હતું ને એસટી પોર્ટ બનવાની વાત છે 150ના કરોડના ખર્ચે. પણ નવાઈની વાત એ છે કે હંગામી ધોરણે આ એસટી ડેપો જ્યાં શિફ્ટ કરવાનો છે એનું મુહૂર્ત હજી આવતું નથી. સૂત્રોની માને તો આ પ્રોજેક્ટ જે ટેમ્પરરી શિફ્ટ કરવાનો છે એ ગોચમાં પડ્યો છે. કેમેરામેન દીપક રાઠોડ સાથે પ્રવીણસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્ર.